તો ગુજરાતમાં આ વખતે મગફળીનું મબલક ઉત્પાદન થયું છે. તેનો જીવતો પુરાવો જોવા મળ્યો જામનગર જિલ્લામાં. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડના ઇતિહાસમાં એક સાથે 900 વાહનોમાં મગફળીની 80,000 ગુણીની આવક થઈ હતી. તમિલનાડુમાં મગફળીની વધુ માંગ હોવાથી આ વખતે ખેડૂતોને સારો ભાવ મળી રહ્યો છે. જેના કારણે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે હાપા માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. હાલ ખેડૂતોને 1400થી 2400 સુધીનો ભાવ મળી રહ્યો છે. જેના કારણે બે દિવસથી માર્કેટની બહાર વાહનોની લાંબી કતારો લાગેલી છે. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી.
ગઈકાલે સવારથી જ ખેડૂતો મગફળી ભરી અને વાહનો જામનગર યાર્ડમાં કતારમાં લાગી ગયેલ હતા અને આજે સવાર સુધીમાં મગફળીના કુલ 900 વાહનોના ટોકનો ખેડૂતોને આપવામાં આવેલ હતા અને આ 900માંથી 600 વાહનોની ઉતરાઈ થઈ ચૂકી છે અને બાકીના 300 વાહનોની ઉતરાઈ હાલ ચાલુ છે. 80,000 ગુણીની આવકમાં 60% જેટલી મગફળી 9 નંબર અને 66 નંબરની આવી રહી છે અને 9 નંબર અને 66 નંબર ખાસ કરીને જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, મોરબી જિલ્લો, અમરેલી જિલ્લો અને રાજકોટ જિલ્લામાંથી આ મગફળીની આવકો થઈ રહી છે.